નમસ્કાર મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીની સિસ્ટમ છે આપણાથી ખૂબ નજીક આવી ગઈ છે અને આજથી રાજ્યની અંદર વરસાદની શરૂઆત પણ થઈ છે હવે આ વરસાદ છે રાજ્યની અંદર કેટલા દિવસ જોવા મળશે અને કેટલી તીવ્રતા સાથે વરસાદ પડશે સાથે કેટલા કેટલા વિસ્તારને આ વરસાદનો લાભ મળશે તેની સંપૂર્ણ માહિતી આપવાની છે હવે ખાસ કરીને જે આપણે ઘણા દિવસથી વાત કરતા હતા બંગાળની ખાડીની સિસ્ટમ આમ તો હવે એનો ટ્રેક છે એ પણ ફાઇનલ થઈ ચૂક્યો છે સિસ્ટમ છે અમારો આજે બપોર પછીનું લાસ્ટ પ્રિડિક્શન છે એ મુજબ જોવા જઈએ તો સિસ્ટમ છે મધ્યપ્રદેશ ઉપર છે મધ્યપ્રદેશ જે અને ઉત્તર પ્રદેશના ઝાંસી સુધી આ સિસ્ટમનો ઘેરા લંબાયેલો છે સિસ્ટમ ખૂબ મજબૂત છે ડિપ્રેશનના સ્વરૂપમાં છે પણ હવે ધીમે ધીમે આ સિસ્ટમ નબળી પડી રહી છે નબળી પડી અને આવતીકાલે સત્યાવીસ તારીખે લગભગ આ સિસ્ટમ છે એ લો પ્રેશર કેટેગરીમાં પરિવર્તિત થાય તેવી સંભાવનાઓ છે એટલે સિસ્ટમ છે અત્યારે નબળી પડી રહી છે પણ છતાં પણ લો પ્રેશર એટલે એક મજબૂત કેટેગરી કહેવામાં આવે છે લો પ્રેશર જે વિસ્તારોમાંથી પસાર થાય ત્યાં ધોધમાર વરસાદો પડતા હોય છે આજે થઈ છે તારીખ છવ્વીસ જુલાઈ આજે છવ્વીસ જુલાઈના રોજ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો હોય ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો છે અને સાથે સાથે મધ્ય ગુજરાતના અમુક વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદની શરૂઆત થઈ છે જો કે આજની તારીખે અલગ અલગ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ એકલ દોકલ સેન્ટરની અંદર કે સારા વરસાદો છે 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 પણ એટલું કહી શકાય આજથી વરસાદની શરૂઆત થઈ ચૂકી આ સિસ્ટમ ધીમે ધીમે અત્યારે પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે એટલે હવે આ સિસ્ટમ છે એ મધ્યપ્રદેશ ઉપર થઈ અને ગુજરાત સુધી પણ આવવાની છે ગુજરાત ઉપર આવશે એટલે જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો હોય જેની અંદર મહીસાગર છોટાઉદેપુર પંચમહાલ થઈ અને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગો ઉપર આ સિસ્ટમ આવશે આ સિસ્ટમ જે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગો ઉપર થઈ અને પછી આ ઉત્તર તરફ આગળ વધવાની છે ઘણી વખત એવું બનતું હોય છે કે મધ્યપ્રદેશ ઉપર કોઈ પણ સિસ્ટમ આવે બંગાળની ખાડીમાંથી મધ્યપ્રદેશ ઉપર આવી અને ત્યાંથી ઉત્તરમાં જતી હોય પણ હવે આ સિસ્ટમ છે એ મધ્યપ્રદેશથી ગુજરાત સુધી આવશે અને ગુજરાત ઉપર થઈને પછી ઉત્તર તરફનો કરવો લેશે એટલે ચોક્કસથી એટલું કહી શકાય કે આવનારા હવે ત્રણ ચાર દિવસ જે વરસાદો પડવાના છે તેની જે તીવ્રતા છે એ ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ તીવ્રતા જોવા મળવાની છે આજથી જે વરસાદની શરૂઆત થઈ છે એમાં આવતીકાલથી ત્રણ ચાર દિવસ જે ગુજરાતમાં વરસાદો પડવાના છે જેની અંદર સૌથી વધારે તીવ્રતા છે એ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના તમામ જિલ્લાઓ હોય છોટાઉદેપુર હોય દાહોદ ગોધરા હોય મહીસાગરના વિસ્તાર હોય એ સાથે આગળના વિસ્તારમાં જે અરવલ્લી જેવા વિસ્તારો છે સાબરકાંઠાના વિસ્તાર પાટણ મહેસાણા ગાંધીનગર અમદાવાદ સાથે આણંદ નડિયાદ ખેડા વડોદરા જેવા વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદો છે આવનારા ત્રણ ચાર દિવસ સુધી જોવા મળશે વાવ થરાદ જેવા વિસ્તારો છે કચ્છને લાગુ ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય રાધનપુર હોય સાંતલપુર હોય આ તમામ વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ અથવા તો સામાન્ય વરસાદ નોંધાઈ શકે છે કચ્છની અંદર આમ તો છેલ્લા ઘણા દિવસથી વરસાદો ઓછા પડી રહ્યા છે છૂટાછવાયા ઝાપટા પડી રહ્યા છે આ રાઉન્ડ ની અંદર પણ કચ્છની અંદર લાભ ચોક્કસથી મળશે પણ જે અપેક્ષાથી એટલો લાભ ન મળી શકે અને કચ્છની અંદર હળવા સામાન્ય વરસાદો નોંધાય તેવી શક્યતાઓ છે એટલે કચ્છમાં કોઈ મોટા વરસાદની શક્યતાઓ આ સિસ્ટમને કારણે જોવા મળી રહી નથી જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે એ સાથે દક્ષિણ ગુજરાતમાં પણ એકંદરે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ હોય જેમાં ભરૂચ અંકલેશ્વર થી લઈ રાજપીપળાથી લઈ સુરત ને વલસાડ સુધીના જે તમામ જિલ્લા આવીએ એ તમામ જિલ્લાની અંદર પણ એકંદરે સારો વરસાદ પડશે એટલે એટલું ચોક્કસ કહી શકાય કે બે થી લઈ અને પાંચ ઇંચ સુધીના વરસાદો છે એ દક્ષિણ ગુજરાતની અંદર નોંધાઈ શકે છે એ સાથે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર પાંચ ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે એટલે ખાસ કરીને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર આનું પરફોર્મન્સ સારું એવું જોવા મળશે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર મોટા ભાગના વિસ્તારમાં પાંચ ઇંચ કરતાં વધારે વરસાદ પડે સુધીના પણ વરસાદો પહોંચી શકે અને બે થી પાંચ ઇંચ સુધીના વરસાદો છે દક્ષિણ ગુજરાતમાં નોંધાય હવે સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં પણ આ સિસ્ટમને કારણે વરસાદ વધારે પડવાનો છે સારો એવો વરસાદ પડવાનો છે પણ સૌરાષ્ટ્ર પણ વિસ્તારની દ્રષ્ટિ ખૂબ મોટું છે એટલે અમુક વિસ્તારમાં સારા વરસાદ હશે તો અમુક વિસ્તારમાં ઓછા પણ હશે જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના મોરબી સુરેન્દ્રનગર બોટાદ અને ભાવનગર જેવા વિસ્તારો છે એની અંદર આ વરસાદની જે તીવ્રતા છે એ ખૂબ સારી જોવા મળશે બેથી લઈ અને પાંચ ઇંચ સુધીના વરસાદો પણ આ વિસ્તારમાં પડી શકે છે અને એ સાથે બીજા વિસ્તારો હોય જેની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્ર છે તો પશ્ચિમ સૌરાષ્ટ્રમાં થોડીક આની અસર છે ઓછી રહેશે પણ છતાં પણ આની હળવાથી મધ્યમ વરસાદો છે એ ચોક્કસથી પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા જામનગર પોરબંદરમાં પણ જોવા મળશે એ સાથે જૂનાગઢ હોય ગીર સોમનાથ હોય અમરેલી રહી હોય કે રાજકોટ જેવા વિસ્તારો છે એમાં પણ ચોક્કસથી વરસાદની શક્યતાઓ રહેલી છે પણ આ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ એક બે સેન્ટરની અંદર ભારે વરસાદ થશે બાકી સામાન્યથી મધ્યમ વરસાદ મોટા ભાગના વિસ્તારની અંદર સામાન્ય વરસાદ જોવા મળશે એટલે ખાસ કરીને આમ જોવા જઈએ તો ઓલ ઓવર ગુજરાતમાં લગભગ એસી થી નેવું વિસ્તારોમાં વરસાદની જે શરૂઆત છે એ થવાની છે વરસાદો પડવાના છે પણ મેં આપને જણાવ્યું એમ દક્ષિણ ગુજરાત મધ્ય ગુજરાત મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર અને ઉત્તર ગુજરાતની અંદર સારા વરસાદો પડશે સૌરાષ્ટ્ર કચ્છની અંદર અમુક વિસ્તારમાં સારા અમુક વિસ્તારમાં સામાન્ય વરસાદ પડે તેવી શક્યતાઓ છે ખાસ કરીને કચ્છની અંદર સામાન્ય વરસાદો જોવા મળશે પશ્ચિમ સૌરાષ્ટ્ર દ્વારકા જામનગર પોરબંદરમાં સામાન્ય વરસાદો જોવા મળશે અને બીજું રાજકોટ જુનાગઢ ગીર સોમનાથ અને અમરેલીના અમુક ભાગોની અંદર સામાન્ય વરસાદ જોવા મળશે બાકી બીજા વિસ્તારોમાં સારા વરસાદ જોવા મળે તેવું એક અનુમાન છે એટલે સિસ્ટમ છે આનો ટ્રેક ફાઈનલ છે એ ગુજરાત સુધી આવી રહી છે છે એનો સિયર ઝોન અત્યારે ગુજરાત સુધી લંબાઈ ચૂક્યો છે અને હવે આગળના ત્રણ ચાર દિવસ જે વરસાદ પડવાના છે એ અમે આપને જણાવ્યું એટલા એરિયામાં એટલી તીવ્રતા સાથે વરસાદ જોવા મળે તેવું એક અનુમાન છે વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ